સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. ઓમ પવિત્રમ પવિત્રો વા સર્વાવસ્થાં ગતોપि વા યસ્મરેત પુંડલીકાક્ષ સબાહ્યાભ્યંતરં શુચિ સર્વં પવિત્રમસ્તુ પુંડલીકાક્ષાય નમઃ. કર્મ આરંભે ત્રિવાર આચમ્ય. જમણા હાથમાં પાણી લેવાનું, હથેળીમાં પાણી પી જાઓ. રીમ કેશવાય નમઃ, રીમ નારાયણાય નમઃ, રીમ માધવાય નમઃ. નીચે હાથ ધોઈ નાખો. રીમ ગો
નવીન કાકા, વચ્ચે થાપ ના મારતા.
રીમ ગોવિંદાય નમઃ ઇતિ મંત્રેણ સ્તો પ્રક્ષાલ્ય યજમાન ભાલે ચિત્ત નિવૃત્તિ પૂર્વક સ્વસ્તિ કુર્યાર્થ. હરિ ઓમ. સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધસ્વાહા, સ્વસ્તિ નામ પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ નસ્તારસ્તો અરિષ્ટનેમિ, સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. ઓમ ગણાનાં ત્વા ગણપતિગો હવામહે, પ્રિયાનં ત્વા પ્રિયપતિગો હવામહે, નિધીનં ત્વા નિધિપતિગો હવામહે. વસો મમ આહમજાસि ગર્ભદમા ત્વમજાસि ગર્ભદમ્મા. યેન બદ્ધો બલિરાજા દાનવેન્દ્રો મહાબલ, ત્વેન ત્વાપि વિબધનામિ રક્ષેમાચલમાચલ. મંત્રાર્થા સફલા સંતો સંતપૂર્ણા મનોરથા, શત્રુણાં બુદ્ધિનાશસ્તુ મિત્રાણાં બુદ્ધિયસ્સવ. સ્વસ્થારોગ્યમ દેહિ મે પરમં સુખમ, રૂપમ દેહિ જયમ દેહિ યશો દહિ દિશો દહિ. મંત્રાર્થા મનોરથા શત્રુણાં સવ. સ્વસ્તિ સુય ધર્મ કલ્યાણ વૃદ્ધિદા વિનાયકલ.
हाथ में क्या दिया?
હવે જ્યાં નમઃ શબ્દ આવે ત્યાં માથું નમાઈને નમસ્કાર કરવાનો.
હું આજ્ઞા ના કરું તબ તક આગે નહીં बढ़ने का, લોચા પડ જાય. આવી રીતે હાથ રાખો, નમસ્ કરવાનું.
ઓમ શ્રીમન મહાગણાધિપતયે નમઃ. ઓમ શ્રીમન મહાગણાધિપતયે નમઃ. ઓમ શ્રીમન મહાગણાધિપતયે નમઃ. ઓમ હ્રીં સ્થાન દેવતાભ્યો નમઃ. હ્રીં ઈષ્ટદેવતાભ્યો નમઃ.
તમારા ઈષ્ટદેવ કયા है?
ઈષ્ટદેવ મહાવીર સ્વામી કે શંખેશ્વર? ચકેશ્વર.
કુળદેવી ચકેશ્વરી દેવ્યે નમઃ. કુળદેવી અંબે માતાય નમઃ. ગ્રામદેવતાભ્યો નમઃ.
તમારા ગામના દેવી કઈ?
ગ્રામદેવી ભદ્રકાલી દેવ્યે નમઃ. કુળદેવી ચકેશ્વરી દેવ્યે નમઃ. લક્ષ્મીનારાયણાભ્યામ નમઃ. ઓમ ઉમા મહેશ્વરાભ્યામ નમઃ. ઓમ ગુરુવે નમઃ. ઓમ પરાત્પર ગુરુવે નમઃ. ઓમ પરમેશ્વરી ગુરુભ્યો નમઃ. તમારા માતાને પિતાને નમસ્કાર કરી આપો. માતૃ પિતૃ ચરણ કમલેભ્યો નમો નમઃ. એતદ કર્મ પ્રધાન દેવતા શ્રી સિદ્ધિ વિનાયકાય સહિત સિદ્ધિ બુદ્ધિ સહિત મહાગણપતિભ્યો નમો નમઃ. તેનાયુ પ્રમાણેન આયુ પ્રમાણેન પુણ્યમ પુણ્યાહમ દીર્ઘમાયુરસ્તુ. ગણપતિ મહારાજનું સ્મરણ કરી આપો મનમાં. શ્રી ગણેશાય નમઃ બોલતા રહેવાનું. સૌથી પહેલાં પહેલું પિયુષભાઈ, પૂજામાં અગ્રમ વસ્તુ ધ્યાન છે. જેનું ધ્યાન લાગી ગયું એનું ભગવાન કામ કરી દે. અત્યાર સુધી હું એટલું બધું કંઈ ભણ્યો નથી, પણ એવું શીખ્યો છું કે જેણે જે વસ્તુમાં શ્રદ્ધા રાખી, પ્રોફેશનલ નહીં બનવાનું, પ્રોફેશનલ તો ભગવાન બનાવી દે. જેણે જે વસ્તુમાં શ્રદ્ધા રાખી ભગવાન એ વસ્તુ એને સફળતા બનાવે છે. અને સફળ બનવા માટે શ્રદ્ધાની સાથે સાથે આનંદ પણ જરૂરી છે. અમુક લોકો બહુ ખુશી હોય તો પણ એમ કે મને તો બરોબર નથી, સારું નથી, આમ નથી, તેમ નથી. તો ભગવાને જે આપ્યું છે એમાં આનંદમાં રહેવાનું. ભગવાનના પરિવાર છે. પેલા ગણપતિના બે પત્ની છે, રિદ્ધિ ને સિદ્ધિ. જો સારી બુદ્ધિ હોય તો સિદ્ધિની પ્રાપ્તિ થાય. પછી આવે લક્ષ્ય અને લાભ. જીવનમાં એક જ લક્ષ્ય રાખવો, આપણે શું કરે એનું ધ્યાન રાખવું. આપણે બીજાનું ધ્યાન રાખવા જઈએ ને તો આપણું પરિણામ સફળતામાં પરિવર્તિત થાય નહીં. આપણે જ્યાં સુધી આપણું ધ્યાન નહીં રાખીએ ત્યાં સુધી ભગવાન આપણું કાર્ય સિદ્ધ નથી કરતા. લક્ષ્ય અને લાભ. ત્યારબાદ આવે છે ક્ષેમ અને કુશળ. ભગવાનને કહેવાનું કે બધું આપજે પણ મારું આરોગ્ય સારું રાખજે. કેમ? આરોગ્ય સારું હશે તો અમે તારા નામનું સ્મરણ કરી શકીશું. પછી ભગવાને કીધું કે મન અને કામના, મનુષ્યની ગતિનું કારણ એનું મન છે. મનુષ્યનું મન સ્થિર રહે તો બધા કાર્ય સિદ્ધ થાય. તો ભગવાન ગણપતિ મહારાજને કહ્યું કે તમે બધા તમારા પરિવાર સાથે બિરાજમાન થાઓ. ભગવાનનું પહેલું નામ છે સુમુખાય નમઃ, એટલે હસતું મોઢું. Always smiling face and good thinking. So my Lord Krishna is always happy and many many wishes with your happy life with your family and friend. જે હસતો રહે છે ભગવાન એને હસતા રાખે છે. તો ગણપતિ મહારાજને કહેવાનું કે અમારા દીકરા મલયભાઈના વિવાહ છે, તમે આવીને બિરાજમાન થાઓ. અમારી સોસાયટીનું નામ છે સુખસાગર બંગલો. તો સુખસાગરમાં બધા લોકો સુખી થાય, દરેકના ઘરમાં રિદ્ધિ સિદ્ધિની પ્રાપ્તિ થાય એવા આશીર્વાદ સાથે ગણપતિ મહારાજને આપણે આમંત્રણ આપીશું. હરિ ઓમ સુમુખાય નમઃ. ઓમ સુમુખસ્યૈકદંતસ્ય કપિલો ગજકર્ણક
લંબોદરસ્ય વિઘ્નો વિઘ્નનાશો વિનાયક
ધૂમ્રકેતુર્ગણાધ્યક્ષો બાલચંદ્રો ગજાનન.
દ્વાદશૈતાनि નામાनि આપષેઢો યાદપि
વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે તથા
સંગ્રામે સંકટસ્ય વા વિઘ્નતસ્ય ન જાયતે.
શુક્લાં વરધરં દેવં શશિવર્ણં ચતુર્ભુજં
પ્રસન્નવદनं ધ્યાયે સર્વવિઘ્નોપશાંતયે.
અભિસિદ્ધ્યર્થ સિદ્ધ્યર્થ પૂજિતો ય સુરાસુર સુદિनं તદેવ તારાબलं ચંદ્રબलं તદેવ
વિદ્યાબलं દેવબलं તદેવ લક્ષ્મીપતે તે પુરઃ સ્મરામિ.
લાભદેસ્તાં જયદેસ્તાં કૃતદેસ્તાં પરાજય.
તેષામિન્દીવરસ્યામોહરસ્યો ધનાર્દનાય.
આપણે બંને જણા બોલો, વિનાયકમ ગુરુવાનુ બ્રહ્મેશાન જનાર્દનમ બોલો સરસ્વતી પ્રણમ્યાદવ સર્વ કાર્યાર્થ સિદ્ધ્યર્થે. લેલો મહારાજ. સર્વ કાર્યાર્થ સિદ્ધ્યર્થે મંત્ર પુષ્પાંજલિ સમર્પયામિ. બોલીએ શ્રી ગજાનંદ ગણપતિ મહારાજ કી જયનો અવાજ આવતો નથી.
આપણે હંમેશા ભગવાનની જય બોલવાની, એટલે આપણું જય થાય. ભગવાનને સ્નાનશાલામાં લઈ લેજો. પહેલાં ભગવાનને આસન આપીશું. ડાબા હાથમાં ચોખા આપો.
ભગવાન આવ્યા છે કૈલાસ પર્વતથી દૂરથી બધા છે, ભગવાનને બેસવા માટે આસન આપીશું. ઓમ રમ્યમ સુશોભનમ દિવ્યમ સર્વસૌખ્યમ કરમ સુખમ આસનમ ચ મયા દત્તમ ગૃહાણં ગણનાયક. ચડાવી આપો. રત્નાસ્યાસનમ સમર્પયામિ. પ્રતિષ્ઠા સર્વદેવાના મિત્રાવરુણ નિર્મિતમ પ્રતિષ્ઠાંતે કરો યત્ર મંડલે દેવદેવ્યસ સુપ્રતિષ્ઠિતા વરદા ભવ. અથ સ્નાનશાલાયામ વિભાવ્ય. ભગવાન આવ્યા એટલે ભગવાનના પહેલા પગ ધોવાના. આપણા ઘરે મહેમાન આવે ને તો આપણે સ્વાગત કરવું જોઈએ. આવો, બેસો અને પીવો પાણી, એમાં ના થાય કોઈ પૈસાની હાનિ, ચાર મસ્તુ મફતમાં આણી. હવે જમાનો બદલાઈ ગયો, લોકો કે આવો તો welcome અને જાઓ તો ભીડ ગમ. પણ ગણપતિ મહારાજને બિરાજમાન કરીએ તો આપણા બધા વિઘ્નોને ગણપતિ દાદા હરી લે છે. ગણપતિ મહારાજને જો બિરાજમાન કરીએ તો આપણા ઘરમાં માંગલિક કાર્યની શરૂઆત થાય છે, કુળદેવીના આશીર્વાદની શરૂઆત થાય છે. જો ગણપતિની પૂજા કરીએ તો આપણા ઘરમાં રિદ્ધિ સિદ્ધિ ધન વૈભવ, આપણા ઘરે દીકરાના ઘરે વહુ સારી આવે છે. તો ગણપતિ મહારાજની આપણે પૂજાની શું પહેલા પગ ધોવાની ભાવના, હાથમાં ચમચી ભરી રાખજો બંને જમણાથી. ઉષ્ણોદકં નિર્મલમ ચ સર્વ સૌખ્યોત સંયુતમ પાદ પ્રક્ષાલનાથાય દત્તં તે પ્રતિગૃહ્યતા. પાદ પ્રક્ષાલનાથાય
ત્યાં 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 મૂક્યા ઉધર દીદી.
દત્તમ તે પ્રતિગૃહ્યતા. તમારે સોપારી પર ચડાવવાની બેન.
હા,
સિદ્ધિ બિદ્ધિ સહિત અસ્ય અર્ઘમ જલમ સમર્પયામિ. સર્વતીર્થ સમાયુક્તમ સુગંધિ નિર્ફલમ જલમ આચમન્યમ મયા દત્તમ ગૃહાણમ ગણનાયક.
આપણે જે સ્થિતિમાં ઉપર ચડાવ,
સિદ્ધિ વિનાયકાય નમઃ. મુખકમલે આચમન જલમ સમર્પયામિ.
હા,
હવે ભગવાનની ઉપર 4 વખત પાણી ચડાવો.
ચલો,
તમે સોપારી પર, તમે પહેલા ગણપતિ પર ચડાવો, પછી બેન તમે સોપારી પર ચડાવો.
બરાબર, ચલો.
ગંગા સિંધુ સરસ્વતી ચ યમુના ગોદાવરી નર્મદા કાવેરી સરયુ મહેન્દ્ર તનયા ચર્મણવતી વેત્રિકા સિપ્રાવે. ચડાવો. ત્રવતી મહાસુર નદી ખ્યાતા ગયા ગંડકી પૂર્ણા પૂર્ણ જલે સમુદ્ર સહિતમ સ્નાનમ સદા મંગલમ. गंगावरी गोदावरी तीर्थ है बड़ा प्रयाग, सबसे बड़ी अयोध्या નગરી જહાં બસે શ્રી રામ. હવે ભગવાનની પર પંચામૃત ચડાવવાનું છે.
પંચમ
ભગવાનની પર 5 પ્રકારનું અમૃત, દૂધ, દહીં, ઘી, મધ અને ખાંડ, 5 અમૃત ભેગા કરીને ભગવાનને પંચામૃત બને. ભગવાનને પંચામૃત ચડાવવાનું છે.
ભાભી, વાટકીમાં
અહીં આપી દે ને તો કરી દે છે મહારાજ.
અહીંયા આપી દો.
અહીં આપી દે.
થોડું દહીં આપી દો, મધ આપી દો, દહીં કાઢી
બધું આપી દો, અહીંયા આપી, અરે આપી દો, અહીં કરી દે છે તો.
ડબ્બો છે દહીં.
અરે તો કરી લેશે મહારાજ.
महाराज कटोरी में थोड़ा निकाल दो भैया,
ચમચી આપી દે, ચમચી આપી દે,
છે, ચમચી છે.
બસ છે. દૂધ આપી દો થોડું.
थोड़ा ही निकालना, एक चम्मच जितना
એક ચમચ. હા,
बस, ये भी ज़्यादा नहीं, थोड़ा चलेगा। थोड़ा दूध ले लो।
થોડી સાકર,
उधर ही रख दो उसको।
એક પગ આ પેલી કોથળી.
ખાંડ डाल दो।
સાકર,
ભાભી, ખાંડ આપો.
અરે સાકર છે
હા,
हाँ, નાખી દે,
બરાબર
ખાસ આગળ નાખી દો.
ખાંડ.
બસ થઈ ગયું, બસ ચાલો.
રવા દે ને, સાકર આવી.
દૂધ ડાલ દો ભૈયા થોડા. મહારાજ કુંભના મેળામાં સ્નાન કરીને આવ્યા.
અચ્છા, શું વાત છે!
ગામડે ભાગી ગયા હતા ભાઈ. આઈને કે હું ટ્રેનમાંથી આવું છું. મેં કીધું અહીંયા આવી જાઓ તો. હજી થોડું નાખો,
થોડું નાખો.
હજી નાખો, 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 બસ.
બસ.
ચાર વસ્તુ રહી.
अब इसको घोल दो भैया।
લો લો.
પાંચમી વસ્તુ શું છે બાકી?
હા, તે ઘી.
ઘી, ઘી.
ઘી છે.
ઘી છે, ઘી છે, ઘી.
ઘી આવી ગયું.
હા.
બસ થોડા ડાલ દો ઘી. તુલસી ના આવે. ભગવાન તુલસી ભગવાનના પત્ની છે.
દીવા મંગાવી દો.
ઘોલ દો इसको.
આરતી માટે દીવા.
એ આવી જશે, વાંધો નહીં. આરતી રેડી છે ભાઈ.
રેડી હે? હા, બરાબર.
આરતી રેડી છે ને?
આરતી
આરતી રેડી કરાવી દો.
કરવાની. હા, તો આમના મહારાજ
રેડી કરાવી દો.
ભાભી.
હા, કહી દો તમે.
કે પયોદધિ ધૃતં ચૈવ મધુ ચ શર્કરાયુતં પંચામૃતં મયા નિત્યં સ્નાનાર્થં પ્રતિગૃહ્યતામ.
ચડાવીએ, પાંચ પાંચ ચડાવીએ. જલ ચડાવીએ. પછી પાંચ ચડાવીએ. आप पांच बार चढ़ाइए, पंचामृत आप जल चढ़ाओ, आप जल चढ़ाओ,
પંચામૃતં મયા નિત્યં સ્નાનાર્થં પ્રતિગૃહ્યતામ.
आप चढ़ाते रहो। दूसरी बार પછી જલ પેલા પંચામૃત, બીજા વખત જલ.
પયોદધિ ધૃતં ચૈવ મધુ ચ શર્કરાયુતં પંચામૃતં મયા નિત્ય સ્નાનાર્થં પ્રતિગૃહ્ય.
પાંચ એક વાર.
એક સોપારી પર તમે.